બે ત્રણ જગ્યાએ લેખિત મેં આપેલ છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ધારાસભ્ય શ્રી આપણા સાંસદ શ્રી ને બધીને લેખિત પણ આપ્યું છે એટલે આ ખેડૂતને ઘણા વર્ષે આ ચેકડેમ પહેતા પછી ઘણી નુકસાન છે હાલવામાં જવા આવવામાં તકલીફ વધારે છે તો એમને સરકાર શ્રી તરફથી એમને કોઝ કરવામાં આવે તો ઘણું સારું થઈ જાય મારું નામ હિતેશ મેરામણ ચંદ્રવાડિયા અહીંયા અમારે આગળ મજેઠી ગામમાં ડેમ બાંધેલો છે ભાદર નદી ઉપર એ નદીના પાણીનો ઠેલ અહીં પંદરથી થી વીસ ફૂટ આવી જાય એને હિસાબે અમારો રસ્તો પાણીનામાં બુડમાં વહી જાય છે રસ્તા બુડી જવાથી આ લીપનો ઉપયોગ કરીને તમામ વસ્તુ આ લીપ દ્વારા લઈ આવવાની અને લઈ જવાની માણસો દવા ખાતર બિયારણ પછી ખેતી માટેના જે જરૂરી ઓજાર છે એ અહીંથી કાંઠે જઈ શકતા નથી કોઈ સાધને જઈ શકતું નથી હિતેશ આજે બે બિયારણ ખાતર લઈ જવાની વાત તો પણ જણસી જયારે તૈયાર થઈ જાય તેને અહીંયા બાજુ લઈ આવવા માટે શું સમસ્યા જણસી તૈયાર થઈ જાય તો જણસી આની ઉપર જ લઈ આવવાની બાકી તો અહીં કોઈ બીજો રસ્તો છે ને વૈકલ્પિક રસ્તો આ જ રસ્તે થી બધું લઈ આવવાનું અને ત્યાં કોઈ સાધન તો જાતું નથી આ બાબતની રજૂઆત કરેલી છે આ બાબતની રજૂઆત જિલ્લા પંચાયત તાલુકા પંચાયત સરપંચ દ્વારા રજૂઆત કરેલી છે ધારાસભ્ય સાંસદ સભ્ય બધાને રજૂઆત કરેલી છે હવે શું કે અહીંયા એક પુલ બનાવી દે કે જેથી કરીને અમારે વાડીએ જવાનો રસ્તો બની જાય એવી અમારી માંગ છે